બનાસકાંઠામાં આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચૂંટણી સભાની તૈયારીઓના ભાગરૂપે અને અસામાજિક તત્વો પર લગામ રાખવા માટે ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજા તબક્કાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ ગુજરાતમાં બનાસકાંઠાના ડીસા ખાતેથી કરવાના છે, જેના માટે ડીસામાં આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચૂંટણી સભા યોજાનાર છે, જેને લઈ પોલીસ દ્વારા ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા માટેની તૈયારીઓ ચાલી રહી છે. જે અંતર્ગત આજે ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા પણ ફ્લેગ માર્ચ યોજાઈ હતી. ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકેથી શરૂ થયેલી ફ્લેગ માર્ચ શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. અસામાજિક તત્વો પર લગામ રહે અને શાંતિ ડહોળવાના પ્રયાસો કરતા લોકો કાબૂમાં રહે તે માટે ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું, જેમાં પોલીસ અને બીએસએફના જવાનોની મોટી સંખ્યામાં ટીમ જોડાયા હતા. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।